Bhavnagar શહેર ભાજપ સંગઠન દ્વારા અયોધ્યાને લઈને એક ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં 1500 કરતાં વધુ બાળકોએ ભગવાન રામનો વેશભૂષા ધારણ કરી એક અલગ જ માહોલ જોવા મળ્યો, જેમાં ભાવનગરના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. આજરોજ અયોધ્યા મંદિર ખાતે ભગવાન રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે દેશમાં ફરીવાર દિવાળી જેવો માહોલ સર્જ્યો હતો. અનેક શેરીઓ સહિત બિલ્ડિંગો રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા, જ્યારે ભાવનગરના આંગણે પણ એક Limca Book of World Record સર્જ્યો હતો, જેમાં એકી સાથે નાના બાળકો દ્વારા ભગવાન રામના વેશભૂષા સાથે હાજર રહ્યા હતા. 1500 કરતાં વધારે બાળકો ભગવાન રામના વેશભૂષા સાથેના આ એક અનોખા કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના અધ્યક્ષ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વર્લ્ડ બુક ઓફ લિમ્કા દ્વારા આ રેકોર્ડ સી આર પાટીલ સાહેબની હાજરીમાં સર્ટિફિકેટ અર્પણ કરવામાં આવેલ. Bureau report, Ashwin Gohil, GA news, Bhavnagar.
આવશે આવશે રે અયોધ્યામાં રામ લલા આવશે. જય રામચંદ્ર ભગવાન, જય ભગવાન. એ આવશે આવશે રે અયોધ્યામાં રામ ભગવાન આવશે. કર જોડી કહી દેજે મુનો મારો આખલો, તુજકો રખને વાલા તુજ મારો.